આજરોજ એસએસસી અને એચએસસીની બોર્ડની એક્ઝામના પ્રથમ દિવસે મહાનુભાવો દ્વારા બોર્ડના કેન્દ્ર પર જઈ અને વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવવામાં આવી.
આજથી 10મા ધોરણ બોર્ડની પરીક્ષા શરૂ થતા વિદ્યાર્થીઓ દ્વારા હરખ અને ઉમંગ સાથે પરીક્ષા દેવા માટે ગયા હતા, ત્યારે સિહોરની જે જે મહેતા ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે જાયન્ટ્સ ગ્રુપ ઓફ સિહોર તેમજ જે જે Mehta Girls High School school staff principal Shri Dangar સાહેબ, વિદ્યામંજરી જ્ઞાનપીઠ કેમ્પસના સંચાલક પીકે મોરડિયા સાહેબ તેમજ સિહોર નગરપાલિકાના ચૂંટાયેલા નવા સદસ્ય સુભાષભાઈ રાઠોડ, દેવાભાઈ બુધેલિયા વગેરે દ્વારા વિદ્યાર્થીઓને મોઢું મીઠું કરાવી અને શુભકામના પાઠવવામાં આવી હતી.
એક લાઈન ભાઈઓની કરી નાખો.
આ પરીક્ષામાં જાયન્ટ્સ ગ્રુપ ઓફ સિહોર તમને ખૂબ શુભેચ્છા પાઠવે છે અને બોલપેન અને ચોકલેટથી તમારું મીઠું મોઢું કરીને પરીક્ષાની શુભ શરૂઆત કરવા માટે તમને શુભેચ્છા પાઠવવા માટે દરેક સભ્યો આવ્યા છે. તો જાયન્ટ્સ ગ્રુપ વતી તમને ઓલ the best.
ખૂબ સરસ. હવે અમારા સ્ટાફ ભાઈઓ બહેનો છે, હવે બહેનો છે પોતાના કીટ બહેનો અંદર ટ્રાન્સપરન્સ જ વસ્તુ લઈ
ગર્લ્સ હાઈસ્કૂલમાં અંદર વહી આવો. પેન પાસેથી એક અપાઈ જાય, પછી બીજો કોઈ નહીં આવે. અહીંથી અપાઈ દઈશ, અપાઈ દઈશ.
હાલો, જલ્દી બેસી જાઓ.
પેન આગળ સાહેબ અપાઈ દઈશ.
બહેનો, જલ્દી ક્લાસ ગોતો, જલ્દી બેસી જાઓ. હાલો હાલો હાલો, જલ્દી તમે ઝડપ રાખો. સામે દિવાલે મૂકીને જલ્દી આવો. 8:45 થઈ ગયા છે, ઝડપથી બેસો. તમારું પ્રશ્નપત્ર અને પ્રોસેસ ત્યાં શરૂ થઈ ગઈ છે. અહીંયાથી ઝડપથી નીકળતા જાઓ.
બે લાઈન કરાવી નાખો ને એવું લાગે તો.
બે લાઈન કરાવી દો, બે લાઈન કરાવી દો.
બે લાઈન કરાવી.
બેટા.
વહી આવો જલ્દી ભાઈ, આગળ વહી જાઓ, બે લાઈન કરીને જલ્દી લેતા જાઓ. અહીંયા કોઈને ઊભા રહેવા ન દેતા, વિનોદભાઈ ઊભા રહેવા ન દેતા બ્લોકમાં જલ્દી. સમય થઈ ગયો છે, ઝડપ રાખો. ત્યાં ખંડ નિરીક્ષકે તમારી બધી વિગતો તપાસવાની હોય, ઝડપથી અંદર પહોંચી જાઓ એટલે સમયસર પેપર મળી જાય. બેટા લાઈનમાં નથી રહેવું, ઝડપ રાખો. ભૈયા લાઈનમાં નથી રહેવું.
જતા નથી, બોલો. અહીંથી વ્યા જાવ ભાઈ, અહીંથી વ્યા જાઓ, લાઈન કરો. જવા દે, આ ખાલી જગ્યા છે, હાલો. લાઈન છે હજી.
હલો, ઝડપ રાખો, ઝડપ રાખો, મારે
બધાને બેસ્ટ ઓફ લક.
તમામને best of luck, best of luck.
ઝડપ રાખો.
બે લાઈન કરી નાખો. આ બાજુ આવશે.
ફેબ્રુઆરી માર્ચ 2025 ની આજથી એસએસસી અને એચએસસીની બોર્ડ પરીક્ષા શ્રી એલડી મુની હાઈસ્કૂલ સિહોરમાં અને આખા રાજ્યની અંદર શરૂ છે. એમાં અમારે અત્યારે પ્રથમ સેશનની અંદર કુલ 18 બ્લોક ફાળવેલા છે. બપોર પછીના સેશનની અંદર કુલ 12માની અંદર અર્થશાસ્ત્રનું આજે પેપર છે, એમાં 15 બ્લોક ફાળવેલા છે અને ખૂબ જ શાંતિપૂર્ણ વાતાવરણની અંદર આ પરીક્ષા લેવાઈ રહી છે. આભાર.
આજરોજ જાયન્ટ્સ ગ્રુપ ઓફ સિહોર દ્વારા ધોરણ 12ના આજુબાજુના સિહોર શહેરની આજુબાજુમાં વિદ્યાર્થીઓનું જે પરીક્ષાનો કાર્યક્રમ છે, એમાં વિદ્યાર્થીઓને ચોકલેટથી મોઢું મીઠું કરાવવાનું અને બોલપેન મોમેન્ટો આપવાનું જાયન્ટ્સ ગ્રુપ દ્વારા આયોજન કરવામાં આવે છે અને વિદ્યાર્થીઓની પરીક્ષા ખૂબ સારી રીતે દઈ શકે અને ખૂબ સારામાં સારા માર્ક મેળવી શકે અને ખૂબ સારી પ્રગતિ કરે એવી શુભેચ્છા પાઠવવા માટે આજે જાયન્ટ્સના દરેક મેમ્બરો આજે ઉપસ્થિત રહ્યા છે અને આ શુભેચ્છા પાઠવવા માટે એલડી મુની હાઈસ્કૂલના તમામ સ્ટાફ મિત્રો, આચાર્યશ્રીનો આભાર માનીએ છીએ.